કે હે યમુને ભાઈ વીજના દિવસે જે પરણેલી બહેન પોતાના ભાઈને સાસરિયામાં બોલાવી પ્રેમથી ભોજન કરાવશે તો તેને યમયાતના ભોગવવી પડશે નહીં બીજું વરદાન આપ્યું કે હે યમુને આ દિવસે જે મનુષ્ય તારા પવિત્ર જળમાં સ્નાન પાન કરી તારું સ્મરણ કરશે તથા સૂર્યનારાયણને અધરી આપશે

અને યમુના દેવી બંને ભાઈ બહેન જાય જે સંતાનુ આયુષ્ય પૂર્ણ થયું હોય તેમના આત્માને યમપુરીમાં પહોંચાડવો આ તેમનું કારણ નિત્ય અનેક આત્માઓને યમપુરી સુધી યમરાજાને પહોંચાડવાના હોય આથી યમરાજા તેના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેતા તેમની બહેન યમી જેને આપણે યમુના રાણી કહીએ છીએ તેમના ઘરે તેમની બહેનને મળવા યમરાજા ક્યારેય ન જઈ શકે કારણ કે રોજ તેમને પૃથ્વી પરના આત્માઓને યમપુરીમાં પહોંચાડવાના હોય આથી યમની બહેન યમી યમરાજાને હંમેશા ફરિયાદ કરે કે ભાઈ તું મારા ઘરે ક્યારેય આવતો નથી યમરાજાએ પોતાની બહેનને ઘરે જવા માટે ધર્મરાજાની પાસે ઘણી વાર રજા માંગી પણ ખરી પરંતુ મૃત્યુલોકમાંથી અનેક આત્માઓને યમપુરીમાં પહોંચાડવાના હોય આ કાર્ય માત્ર યમરાજા જ કરી શકતા આથી ધર્મરાજા યમરાજાને રજા આપી ન શકતા એકવાર યમીએ પોતાના ભાઈ યમરાજાને પોતાના ઘરે આવે એ માટે હઠ લીધી કે ભાઈ તું ગમે તે કર પરંતુ મારા ઘરે તો તારે આવું જ પડશે મારે સાસરે ગયા કેટલા વર્ષો થઈ ગયા છતાં તું એકવાર પણ તારા કામમાંથી થોડો સમય કાઢી મારા ઘરે આવ્યો નથી હવે તું મારા ઘરે આવે તો જ હા નહીતર ના બહેનની આવી હઠ જોઈ યમરાજા ધર્મરાજા પાસે ગયા કહ્યું કે હે ધર્મરાજા મારી બહેન યમુનાએ હટ લીધી છે આથી મારે તેને ત્યાં જવું જ પડશે તો એક દિવસની મને રજા આપો ધર્મરાજા મૂંઝાણા કે હવે શું કરવું મૃત્યુ લોકના માનવીને સમય થાય એટલે એમની આત્માને યમપુરીમાં તો પહોંચાડવી જ પડે યમરાજાની મૂંઝવણ જોઈ છેવટે ધર્મરાજાએ યમરાજાને તેમની બહેન ના ઘરે જઈ શકે તે માટે એક દિવસની રજા આપી અને જે કાર્ય યમરાજા કરે છે તે કાર્ય એક દિવસ માટે ધર્મરાજા પોતે કરશે તેઓ નિર્ણય લીધો આથી આ દિવસ એટલે કે ભાઈ બીજ ભાઈ બીજના દિવસે જે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તેને યમરાજા તેડવા નથી આવતા પરંતુ સાક્ષાત ધર્મરાજા પોતે તેડવા આવે છે તેને યમપુરીમાં નહીં પરંતુ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તે મનુષ્યને યમની યાતના નથી ભોગવવી પડતી આ રીતે ધર્મરાજાએ એક દિવસ માટે યમરાજાને રજા આપી યમરાજા તો ખૂબ ખુશ થઈ ગયા અને હર્ષ ઉલ્લાસથી પોતાની બહેન યમીના ઘરે પહોંચી ગયા તો પોતાના પોતાના ભાઈ ભાઈ યમને ઘરે જોઈ હર્ષ પામી ઉલ્લાસથી સ્વાગત કર્યું કપાળી ચાંદલો કર્યો અને દુખણા લીધા ઘણા વર્ષે ભાઈ પોતાના ઘરે જમવા આવ્યો છે આથી બહેન યમીએ અનેક પ્રકારના નીત નવા વ્યંજન બનાવ્યા બત્રીસ ભાતના પકવાન બનાવ્યા અનેક પકવાનો ભરેલી થાળી પીરસી ભાઈ યમને જમવા બેસાડ્યો ભાઈને ગરમી ન થાય એ માટે હાથમાં વીંજણો લઈ બહેન યમી ભાઈની બાજુમાં બેસી ભાઈને પવન નાખતી જાય ને વાતો કરતા કરતા ભાઈ યમ જમે છે ઘણા વર્ષો પછી આજે યમને કામમાંથી રજા મળી હતી થાકને લીધે ભૂખ પણ ખૂબ લાગી હતી નીત નવા સ્વાદિષ્ટ વ્યંજનો ભોજનો જમતા જમતા પકવાન ભરેલા ત્રાસ તપેલા બધું ખાલી થઈ ગયું પરંતુ ભાઈની ભૂખ સંતોષાણી નહીં યમુના રાણી તો મૂંઝાણા કે ભાઈ ની ભૂખ સંતોષાય એ માટે ખૂબ જ ઓછા સમયમાં બની જાય તેવું હવે શું એમ વિચાર કરતા કરતા એક ચૂલામાં ખીચડી રાંધવા મૂકી અને એક ચૂલામાં કઢી ઉકળવા મૂકી આમ કઢી ખીચડી તૈયાર કરી ભાઈને જમવા આપી ભાઈએ તો આ કઢી ખીચડી ખાધી અને યમરાજાનું પેટ ભરાઈ ગયું સંતોષનો ઓડકાર આવ્યો આ રીતે બહેન યમુનાને ને ઘરે જમી ખુશ થઈ યમરાજાએ બહેન પાસે વરદાન માંગવા કહ્યું બહેને વરદાનમાં ભાઈને કહ્યું દર વર્ષે પોતાના ઘરે જમવા આવે અને તેની યમપુરીમાં યમની યાતના ભોગવી રહેલા દરેક કેદીઓને મુક્ત કરવાનું વચન માંગ્યું યમરાજાએ તથાસ્તુ કહ્યું સાથે બહેનને વરદાન આપ્યું કે આજના દિવસે એટલે કે ભાઈ બીજના દિવસે જે કોઈ બહેન પોતાની સાસરીમાં તેના ભાઈને જમવા બોલાવશે તેને ભાવતા ભોજન સાથે કઢી ખીચડી રાંધી જમાડશે તેના કપાળમાં ચાંદલો કરશે તે ભાઈનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય તેમને યમપુરીની યાતના વેઠવી નહીં પડે બીજું વરદાન આપ્યું કે આજના દિવસે જે કોઈ સ્ત્રી પુરુષ યમુના નદીમાં સ્નાન કરશે તેમનું આયુષ્ય લાંબુ થશે તેમનું સૌભાગ્ય અખંડ રહેશે આજના દિવસે જે કોઈ યમ પૂજા કરશે તેમના પર યમરાજા પ્રસન્ન થશે આવું વરદાન પ્રાપ્ત કરી બહેન યમીએ સગળા મનુષ્યનું કલ્યાણ કર્યું આથી કારતક સુદ બીજના દિવસનો મહિમા અનેરો છે આજનો દિવસ ભાઈ બહેનના પ્રેમનો અને પવિત્ર સંબંધને ઉજાગર કરતો દિવસ આ દિવસથી જ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર મનાવાય છે આજના દિવસે જે કોઈ બહેન પોતાના ભાઈને પ્રેમથી તેના ઘરે જમવાનું આમંત્રણ આપશે તે ભાઈનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય તેને યમપુરીની યાતના સહન નહીં કરવી પડે આજના દિવસે યમુના નદીમાં સ્નાન કરવાનો વિશેષ મહાત્મ્ય છે આથી આ દિવસે યમુના નદીમાં સ્નાન કરવું જો શક્ય ન હોય તો સવારે સ્નાન કરતા સમયે યમુના મૈયાનું સ્મરણ કરવું સ્નાન કરવાના જળમાં યમુના નદીનું આવાહન કરવું એ જળ યમુના જળ બની જશે અને યમુના સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે બહેનના ઘરે જમવા જવું આશિર્વાદ રૂપે શક્તિ અનુસાર ભેટ અર્પણ કરવી જો પોતાની બહેન ન હોય તો કુટુંબની બહેન મિત્રની બહેન કે ધર્મની બહેનને ત્યાં જવું આમ ભાઈ બીજના દિવસે બહેનને ત્યાં ભોજન લેવાથી ધન યશની પ્રાપ્તિ થાય છે કર્મ અર્થ અને મોક્ષ ફળીભૂત થાય છે બળ આયુષ્યની અભિવૃદ્ધિ થાય છે જે કોઈ વ્યક્તિ ભાઈ બીજના દિવસે પોતાની બહેનને ત્યાં નથી જઈ શકતા કે યમુના સ્નાન નથી કરી શકતા તેમણે આ કથા વાર્તા સાંભળવા માત્રથી જ ભાઈબીજ નિમિત્તે બહેનને ત્યાં ભોજન કર્યાનું અને યમુના નદીમાં સ્નાન કર્યાનું ફળ પ્રાપ્ત થશે ભાઈની રક્ષા માટે તેમની લાંબી આયુષ્ય માટે ભાઈબીજ મનાવવાની આ પરંપરા અનેક સદીઓથી ચાલતી આવી છે તો આ હતું કારતક સુદ બીજના દિવસે આવતું પવિત્ર એવા ભાઈબીજનું મહાત્મ્ય જેની કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળી જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભાઈબીજની કથા વાર્તાનો આ વિડિયો તમને જરૂર ગમ્યો હશે તો લાઇક કરી કોમેન્ટમાં જય માં યમુના રાણી જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ